થરાદ તાલુકાના રાહ ગામમાં ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને સમગ્ર ગામમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. ગામના વિકાસ અને લોકહિતના કામો માટે હવે લોકો વિચારીને અને જવાબદાર સરપંચ પસંદ કરવાની તૈયારીમાં છે. ગામના જૂના અને બાકી પડેલા મુદ્દાઓને ધ્યાનમાં લઈને સરપંચ પદ કોને આપવું તેના માટે ગામ લોકો તૈયારી કરી રહ્યા છે. રસ્તા અને નાળાની વ્યવસ્થા, ગટર અને સફાઈની વ્યવસ્થા, સીસીટીવી કેમેરાની વ્યવસ્થા, તળાવ અને પાણીની વ્યવસ્થા, ગરીબોને ઘર, આ તમામ સુવિધાઓ વચ્ચે કોને સરપંચ પદ પર નિયુક્ત કરવી તેના માટે ગામ વિચારી રહ્યું છે. રાહ ગામના લોકોએ આશા વ્યક્ત કરી છે કે આવનારો સરપંચ માત્ર રાજકીય નેતા નહીં, પરંતુ ગામનો એક સાચો સેવક સાબિત થશે. આવનારા સમયમાં રાહ ગામ એક પ્રગતિશીલ અને આધુનિક સુવિધાઓથી સજ્જ ગામ બને તેવી અપેક્ષા છે.
નમસ્કાર મિત્રો, ટુડે ન્યૂઝ ચેનલ આજે ચૂંટણીના ચોપાલમાં રાહ ગામે આવી છે, જ્યાં આપણે જનતાનો અવાજ સાંભળશું, જનતાનું મંતવ્ય લઈશું કે કેવો સરપંચ જુએ છે અને સરપંચ જુએ તો સરપંચ જીત્યા પછી ગામને કેવી કામગીરી જુએ છે. તેમાંથી આપણે એક ભાઈ જોડે જાશું અને એમને પૂછશું કે ભાઈ, ગ્રામ પંચાયતની ચૂંટણી આવી રહી છે, દરેકે પોતપોતાની રીતે વાયદા વચનો આપ્યા હશે અને ચૂંટણીના માહોલમાં આપતા હોય છે, પણ રા ગામમાં કેવી જરૂરિયાત છે અને સરપંચ કેવો આવે અને કેવું કામની જરૂરિયાત છે અહીંયા?
આપણે રાહ ગામમાં જે સારા વિકાસના કામો કરે એવો સરપંચની જરૂરિયાત છે આપણે.
કેવા વિકાસો તમારે અહીંયા બાકી છે હાલમાં?
વિકાસો અમારે રસ્તાના છે, કોઈ સીસીટીવી કેમેરા, ગટર લાઇન, સ્કૂલના રસ્તા, એવું બધું.
રા એક તાલુકા મથક જેવડું ગામ છે, જ્યાં ચાર રસ્તા જેવા ચારે આજુબાજુના ગામોથી લોકો અહીંયા ખરીદી કરવા આવતા હોય છે. ત્યારે આ યુવાનનું કહેવું છે કે અમારા ગામની અંદર સીસીટીવી કેમેરાઓ તેમજ પાકા રસ્તાઓ, પાણી, ગટર લાઇનની વ્યવસ્થા થાય. તેમાંથી આપણે એક ભાઈ જોડે જશું કે ભાઈ, આવનારા સરપંચ અને જે સરપંચ અહીંયા તમારી પંચાયતમાં બેસશે એની પાસે તમારી શું અપેક્ષા રહી છે?
સારા કામ કરવા જોઈએ સરપંચ.
કેવા સારા કામ એમાં?
સારા, અમને બાપુ બોલ્યા એવા સારા કામ, રસ્તાના, ગટર લાઈન, કેમેરાના, નિશાનની સુવિધા, સારા સારા કામ કરવા જોઈએ.
હમ હમ દરેકની એક જ અપેક્ષા છે, આવનાર સરપંચ અહીંયા સારા કામો કરે. ગામની અંદર બાપુ, હાલની તારીખમાં આપણે રા ગામની અંદર કઈ કઈ સુવિધાઓ નથી અને કઈ કઈ સુવિધાઓની જરૂરિયાત છે, તો આપણે એવા જ એક ભાઈ જોડે જાશું અને એમને પૂછશું કે તમે રા ગામની અંદર અત્યારે પ્રાથમિક કઈ કઈ જરૂરિયાતો છે?
લાઇટની, રોડ,
આપણે આમનું કહેવું છે રોડ, લાઇટ, આ પ્રાથમિક સુવિધાઓની જરૂરિયાત છે. સાથે સાથે ગામની અંદર દાદા, આપના ગામની અંદર જે પ્લોટિંગ કે ગામતળ પીએમવાય દ્વારા જે મકાનો પાસ થતા હોય છે, નવો ગામતળ નિમ કરી અને પ્લોટ કોઈ આ વર્ષોમાં પહેલાં મંજૂર થયેલા છે કે નથી?
મને મારી જોડે રાખો, એમને ખબર નહીં
મંજૂર તો થયેલા છે સાહેબ, પણ ફોર્મ નહીં થતો, દાખલા નથી મળતા. ગ્રામ પંચાયતમાં પાંચ વર્ષથી કોમ જ થતું નથી.
હા,
લો, દાદાનું કહેવું એવું છે કે ગ્રામ પંચાયતમાં કામ થતું નથી
પાંચ વર્ષથી હાલત ખરાબ જ છે.
નથી.
અને દાખલાઓ નથી મળતા. હવે આવનાર સરપંચને આ બધી સુવિધાઓ ઉપલબ્ધ કરવી પડશે, ગામના લોકોને કામ આપવું પડશે. વિશ્વાસ કરી, જે વિશ્વાસથી વોટ આપે છે લોકો, એમના કામને પ્રાથમિકતા આપવી પડશે. એવા જ આપણે એક બીજા ભાઈ જોડે જશું અને પૂછશું કે ભાઈ, અહીંયા તમારા ગામની અંદર અગાઉ શું શું કામ થયેલા છે ને હવે કયા કામનું તમે માગણીઓ કરશો આવનાર સરપંચ જોડે?
આવનાર સરપંચ જોડે અમે એવી માગણી કરશું કે જે મારે ગામતળની અંદર જમી જમીનો પડી એમને પ્લોટિંગનું વિતરણ કરે, સીસીટીવી કેમેરા સ્કૂલોની અંદર જે કાચા રોડે એમના પાકા રસ્તાઓનું આયોજન કરે અને જે સરપંચ આવે એ મજબૂત ને મહેનતવાળો હોવો જોઈએ.
મજબૂત અને મહેનતુ સરપંચની જરૂરિયાત છે ગામને. રા એક શહેર જેવું ગામ છે, ખૂબ જ વસ્તી ધરાવતું, ચાર હજારથી ઉપરનું વોટ બેંક ધરાવતું આ ગામ છે. ગામની અંદર બધી પ્રાથમિક સુવિધાઓ તો છે, સાથે સાથે ગામને હાલ અહીંયા આ લોકોને ગામતળની જરૂર છે, પ્લોટની જરૂર છે. તેમાં જ આપણે એક ભાઈને પૂછશું કે ભાઈ, આપ આવનાર નવા સરપંચ પાસે શું માગણી રાખશો, શું અપેક્ષા રાખશો?
આમ તો સાહેબ ભૂતકાળની અંદર અમારે સરપંચ આવ્યા હતા, બરાબર, અને કેટલા સરપંચ આવ્યા અને ગયા, અને આવું મેં સાંભળેલું છે. અને ગામ લોકોએ પૂરા બેતાળીસોની વસ્તી ધરાવતું આ વિશાળ ગામ જાણી રહ્યું છે કે ભાઈ ત્રણથી ચાર એકર જમીન ફાળવેલી છે વર્ષો જૂની, તેની અંદર અત્યારે જંગલ જેવું છે, પણ અમે કંઈ વિકાસ જોયો નથી. અને ફાળવેલી જમીનની અંદર કોઈ ગરીબને પ્લોટ આપવા ન આપવા આવું બધી અડફાતડફી મતી રહી હતી. ત્યારે આવનાર જે ચાલુ વર્તમાન કાળની અંદર અત્યારે જે મેદાને ઉતર્યા છે એ તમામ સરપંચોને એમાંથી એક ચૂંટાઈને આવશે, હજારોમાંથી એ સરપંચ એવો હોવો જોઈએ. ગામના રસ્તા ખાસ તો સાહેબ સવારે અમારા ગામની અંદર નાના મોટા ચોરીના બનાવો થાય છે, બરાબર, અણવ્યવહાર થાય છે, અને કોઈ બહારના હિસાબો ગામના બાર વાગે ચોકડી પર ગામના હિસાબોને બહારના હિસાબો પૂછે છે કે તમે કયા ગામના, આવા બધા અણબનાવો થાય છે. સીસીટીવી કેમેરા નથી, ગામની અંદર પ્લોટિંગ ફાળવેલું પડ્યું છે, તો ગરીબોની નજર તેની પર છે. ગરીબોનો કોઈ દાતા નથી, સબ સમાન. ગામને પૂછીને અત્યારે જો અમારે આ ભૂતકાળની અંદર જે મેં જોયું છે મારી નજરની અંદર, તો ગામ ગામ સભાની અંદર ત્રણથી ચાર માણસોની ગ્રામ સભા થાય છે. તો આપણે સરકારના નિયમો અનુસાર કમસે કમ ના હોય તો વિશાળ અત્યારે બેતાળીસોનો બેતાળીસોથી વધારે વસ્તી ધરાવતું આ વિશાળ ગામ કમસે કમ સોથી બસો માણસો હોવા જોઈએ. આવા સુશીલ અને સમજદાર અમારે સરપંચની અત્યારે જરૂર છે.
સરપંચ સર્વને સાથે લઈને ચાલતો સરપંચની જરૂર છે. ગ્રામ પંચાયત મોટી છે, ગામની અંદર નેશનલ હાઈવે પણ આવેલો છે. ગામ લોકોનું એક જ મંતવ્ય છે, એક જ માગણી છે કે સીસીટીવી કેમેરા લગાવવામાં આવે તો ગુનાહિત પ્રવૃત્તિઓ બનતી અટકે અને સરપંચે આ આવનાર સરપંચને આ દરેક સુવિધાઓ ઉપલબ્ધ કરવી પડશે. આપણે એવા જ એક ભાઈને પૂછશું કે આવનાર સરપંચ ભાઈ, આપ કેવી અપેક્ષા રાખશો?
હું તો થરાનો વતન છું, પણ મારી નજીકમાં રાહ સિટી જેવું શહેર લાગે છે. થોડા રસ્તાની સાઈડમાં ગટર લાઈન, સફાઈ અને પ્રાથમિક સુવિધાઓ અને ગરીબોનું કોઈ બી કામ અટકાય નહીં એવા સરપંચ જોઈએ.
ગટર સુવિધા, રોડ રસ્તા સારા, આ લોકોની જરૂરિયાત હોય છે અને સરકારે આવનાર સરપંચે આ પૂરી કરવાની હોય છે. હવે ચૂંટણીમાં કોણ જીતે છે, કોણ હારે છે તે તેમના નિર્ણય ઉપર જશે, વોટરોના નિર્ણય ઉપર જશે. પણ આવનાર સરપંચને ગામની અપેક્ષા, જે યુવાનોનું કહેવું છે, ગામમાં સીસીટીવી કેમેરાઓ, ગટર લાઇન, અન્ય સુવિધાઓ, લેન્ડ કમિટી દ્વારા પ્લોટ વિતરણ, પીએમવાય દ્વારા મકાનનું, સ્ટ્રીટ લાઇટો, આ તમામ સુવિધાઓ સાથે જે કામગીરી અહીંયા સરપંચ કરશે તો લોકોનો આપેલો વોટ એળે નહીં જાય અને એ રાહ ગ્રામ પંચાયત એક સુંદર ગ્રામ પંચાયત બનશે. નમસ્કાર મિત્રો, રાહ ગ્રામ ગ્રુપ ગ્રામ પંચાયતની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે ત્યારે આપણે એક ઉમેદવારના નિવાસસ્થાને આવ્યા છીએ, જ્યાં ઉમેદવારના ટેકેદારો સાથે આપણે ચર્ચા કરશું અને વાત કરશું કે ભાઈ, આ ચૂંટણીની અંદર રાહ એક મોટું ગામ છે, તાલુકા મથક જેવડું ગામ છે. આમાં આપના જે ઉમેદવાર છે અને ઉમેદવારના ઉમેદવારી પત્ર ભરાયું છે, જેમાં આપ લોકો પાસે જોશો લોકો શું શું અપેક્ષા રાખે છે અને એ અપેક્ષામાંથી આપ કેટલા સુધી આના કામ કરશો? ગામ મોટું છે, ગામ લોકોની આશા ખૂબ છે. એવા જ એક આપણે સરપંચના ઉમેદવાર છે, એમના ભાઈશ્રી છે, એમની જોડે જશું અને આપણે પૂછશું કે ભાઈશ્રી, ગામ લોકોની ખૂબ આશાઓ અને ખૂબ અપેક્ષાઓ છે, તેમાં આપ લોકોની આશાઓને કેટલા સુધી પૂર્ણ કરવાની વાતો કરો છો?
મારું નામ ચૌધરી રઘુનાથભાઈ ભલાભાઈ. રાહ ગ્રામ પંચાયતની અંદર મારા નાના ભાઈના ધર્મપત્ની ગોમતીબેન પ્રભુભાઈએ સરપંચનું ફોર્મ ભરાવેલ છે અને એની અંદર અમારા મેન મુદ્દા ગામની અંદર વિકાસના રહેશે, જેમાં કે સીસીટીવી સીસીટીવી ગામની અંદર, સીસી રોડ, પછી મફત પ્લોટ, મકાન, ગરીબો માટે આવાસ, પછી જેવા કે વીજળી, પાણી, પાઇપલાઇન, પછી રાહ ગામથી જે નિશાળો આવેલી છે, ગોળિયા નિશાળો, જ્યાં કાચા અને રેતિયાળ રસ્તા છે, તો એ અમારે જેમ બને તેમ નરેગા યોજના હોય, કોઈ પણ યોજનાની અંદર એ સારા બને અને વિકસિત બને અને પબ્લિક હેરાન ન થાય એવો પ્રયત્ન અમે કરશું. રહી વાત બીજી વિકાસની, તો ગરીબો માટે અમારા દરવાજા ચોવીસે કલાક ખુલ્લા છે, કોઈ દિવસ એમના માટે તકલીફ ન પડે એવે અમે પાંચ વર્ષ પ્રયત્નો કરીશું.
ગરીબો માટે અમે અમારા દરવાજા કાયમ સરપંચ તરીકે નતા હતા, પણ અમારા દરવાજા કાયમ ખુલ્લા છે અને ખુલ્લા રહે છે. એવા જ એક સરપંચ વડીલ જોડે જઈશું, જેમનું જોડે આપણે મંતવ્ય લઈશું. તો કાકા, સરપંચના ઉમેદવાર તરીકે આપણે બે અહીંથી મહિલા ઉમેદવાર છે અને તમે એમના ટેકેદાર છો, તમે આ બાબતમાં શું કહેશો?
બરાબર. અમે અમારા રા ગ્રામ પંચાયત હતી, જુદી પડીને અમારે રા ગ્રામ પંચાયત અલગ બનેલી છે અને અમારા પ્રથમ વખત સરપંચના ઉમેદવાર તરીકે અમારા સર્વ સમાજ, હરિજન સમાજ હોય કે ભીલ સમાજ હોય, સર્વ સમાજે અમને ટેકો જાહેર કરેલો છે અને બહુમતી જીતાડશે તો એમના માટે કાયમી અમારી સરપંચની ખાતરી છે કે ગામના વિકાસો પહેલી પ્રાયોરિટી એમને આપશું.
અઢારે સમાજને સાથે લઈને ચાલવાના વાયદાઓ કરી રહ્યા છે, ત્યારે ગામ લોકોની પણ અપેક્ષા છે કે મહિલા ઉમેદવાર આવે અને ગામનું કાર્ય કરે. એવી જ રીતે આપણે એક બીજા પણ અહીંયા ભાઈ ઊભા છે, એમની જોડે જઈશું અને એમને પૂછશું કે તમે આ ઉમેદવારને
તમે આવો, એમને સાથ સહકાર. અરે તમે બોલો.
અમારે સરપંચને અમે દલિત સમાજ સૌ ભાઈ મળી અને પોતાનો ટેકો આપ્યો છે અને અમારું કામ પોતે કરતા જ રહ્યા છે, એટલે અમે ખૂબ એને ટેકો ટેકાદાર અમે છે.
આપણે રા ગ્રામ પંચાયતની ચૂંટણી ચાલી રહી છે, જેમાંથી એક ઉમેદવાર છે, ગામ લોકોની શું અપેક્ષા છે અને તમે આ ચૂંટણીમાં કયા વાયદા કરવાના છો અને કયું કામ કરવાનું છે તે બાબતે આપણે સરપંચના ઉમેદવારને પૂછશું અને એમની જોડે જઈશું. આપનું નામ બોલજો.
એ પહેલો તો જે સામાન્ય સ્ત્રી સીટ છે, એમનું નામ છે રબારી મણિબેન હીરાભાઈ, ગામડા, તાલુકો થરાદ. પછી વાત રહી વિકાસની, તમામે તમામ જે તે ખૂટતી સુવિધાઓ હોય રા ગામની અંદર, રોડ, રસ્તા, સીસીટીવી કેમેરા તથા જો પણ આરોગ્યથી લઈને શિક્ષણથી લઈને અને દરેક જગ્યાના અમારા પ્રયત્નો ચાલુ રહેશે અને હંમેશા ચાલુ રાખીશું. પછી કોઈ બી રીતે સારામાં સારું કામ થશે અને સાચું થશે તે હર હંમેશા હું ગામની જોડે ઊભો રહીશ અને ખોટામાં ચાલીશ નહીં. આટલું મારું કહેવું છું. જય હિન્દ.
વાયદાઓ પૂરા કરીશ, ગામની પ્રાથમિક સુવિધાઓ છે તે હું પૂરી કરવાની કોશિશ કરશું. Today news, Mahendra Oza, Tharad.